આ તરફ અમદાવાદમાં પણ એર પોલ્યુશન રેડ એલર્ટ પર છે. અમદાવાદનો સરેરાશ AQI 175ને પાર નોંધાયો છે. બોડકદેવમાં AQI 179, ગ્યાસપુરમાં 174, કઠવાડામાં 176, મણિનગરમાં 173 અને ચાંદખેડામાં AQI 170 નોંધાયો. આ તરફ સાઉથ બોપલમાં AQI 180, તુલસીનગરમાં 177, ઉસ્માનપુરામાં 176, સોનીની ચાલીમાં AQI 172 અને રખિયાલમાં AQI 174 નોંધાયો છે. ઘુમામાં AQI 169 અને વિશ્રામનગરમાં 179 નોંધાયો છે. આજ મુદ્દા પર વધુ વિગત સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા. અભિષેક પાસેથી વિગતો જાણીએ. અભિષેક, દિલ્હીની જેમ હવે ગુજરાતમાં મેગાસિટીઝનું પણ હવે પ્રદૂષણ વધતું જઈ રહ્યું છે. જેમ જેમ શિયાળો તેમ તેમ સવારમાં પ્રદૂષણનું સ્તર પણ વધારે દેખાઈ રહ્યું છે. એવામાં જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના કયા વિસ્તારોમાં પ્રદૂષણનું પ્રમાણ વધારે નોંધાયું છે, શું પરિસ્થિતિ?
બિલકુલ સંજીવની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં મોટા ફેરફાર જે છે તે જોવા મળી રહ્યા છે અને તેના કારણે થઈને કહી શકાય કે ક્યાંક વાતાવરણમાં પણ ઉલટ તપાસ જે છે તે ઉલટ અલગ અલગ પ્રકારના જે કહી શકાય સિસ્ટમો જ્યારે સક્રિય થતી હોય છે ત્યારે આ પ્રકારનું વાતાવરણ જે છે તે જોવા મળતું હોય છે. સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની જ્યારે AQIની વાત કરીએ, એર ક્વોલિટી ઇન્ડેક્સની વાત કરીએ તો અત્યારે હાલ રેડ એલર્ટ સાથે કહી શકાય કે 175ની પાર ગયું હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. વહેલી સવારે અને મોડી સાંજની જ્યારે વાત કરીએ ત્યારે વાતાવરણમાં મોટું ધૂળિયું વાતાવરણ તેમજ કહી શકાય કે શ્વાસ ન લેવા પ્રકાર તેવી ઝેરી વાયુ જે હવા જે હોય છે તે જોવા મળતી હોય છે. સવારના અમદાવાદના હું દ્રશ્ય બતાવવા માંગીશ કે જોઈ શકાય છે આ મારી પાછળના દ્રશ્ય કે જ્યાં એસજી હાઈવે પર અત્યારે હાલ પણ જોઈ શકાય છે કે ધૂળિયું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. સાથે સાથે કહી શકાય કે કેટલાક વિસ્તારોમાં વિઝિબિલિટી બી ઓછી થતી હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે, જેનું મુખ્ય કારણ જે પ્રકારે અમદાવાદમાં હવાનું પ્રદૂષણ જે છે તે અત્યારે હાલની પરિસ્થિતિની જ્યારે આપણે વાત કરીએ તો રેડ એલર્ટ જે છે તેના પર મુકાયું છે. શહેરની જ્યારે આપણે વાત કરીએ તો શહેરની સરેરાશ AQI 175ને પાર થઈ છે. એટલે હાલના તાજા આંકડાની જ્યારે આપણે વાત કરીએ તો તેમાં બોડકદેવમાં 179 જેટલું, એટલે કે સૌથી વધુ બોડકદેવ અને વિશ્રામનગરમાં 179 જેટલું પહોંચ્યું છે. સાથે ગ્યાસપુરની વાત કરીએ તો 174. શહેરના પૂર્વ વિસ્તારની જ્યારે વાત કરવામાં આવે તો કઠવાડા, મણિનગર સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ 176, 173ની આસપાસ. સાથે ચાંદખેડાની જ્યારે વાત કરીએ તો ચાંદખેડામાં પણ પ્રદૂષણનું સ્તર જે છે તે વધારે પ્રમાણમાં જોવા મળતું હોય છે. ત્યાંની વાત કરીએ તો 170. સાઉથ બોપલ કે જ્યાં અત્યારે હાલ કન્સ્ટ્રક્શન એરિયા જે છે ત્યાં પણ પ્રદૂષણનું સ્તર વધુ છે, કેમ કે જ્યાં બાંધકામની સાઈડો હોય છે ત્યાં પણ જે પ્રકારે કામ ચાલતું હોય છે, ધૂળની ડમરીઓ ઉડતી હોય છે અને તેના કારણે થઈને પણ વાતાવરણ ધૂળિયું થતું હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. સાથે ઉસ્માનપુરાની વાત કરીએ ત્યાં પણ 176, સોનીની ચાલી 172. રખિયાલના વિસ્તારની વાત કરીએ, રખિયાલ વિસ્તારમાં પણ ઔદ્યોગિક એકમો આવેલા છે, ત્યાંની વાત કરીએ તો ત્યાં પણ 174ની આસપાસનું નોંધાયું છે. એટલે કે સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલની પરિસ્થિતિની વાત કરીએ તો AQI જે છે તે 175ને પાર પહોંચ્યું છે.
શહેરનો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, જ્યાં પણ આ પ્રકારના ઔદ્યોગિક એકમો આવેલા છે, સાથે સાથે જે પ્રકારે કન્સ્ટ્રક્શન સાઇડો અત્યારે હાલ વધી રહી છે, જે પ્રકારે સિમેન્ટના જંગલો અત્યારે હાલ દિવસે ને દિવસે અત્યારે હાલ અમદાવાદમાં વધી રહ્યા છે અને તેને જોતા અત્યારે હાલ આ જે પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને લઈને ક્યાંક વહેલી સવારે અને મોડી રાત્રે લોકોએ ઘરની બહાર નીકળવું ટાળવું જોઈએ, કેમ કે શ્વાસ એટલે કે જે ઝેરી હવા હોય છે તે શ્વાસ લેવા લાયક નથી હોતી અને તેના કારણે થઈને આંખમાં બળતરા સહિતની તમામ બીમારીઓ જે છે તેને આમંત્રણ આપતું હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. સાથે સાથે નાના બાળકો અને વૃદ્ધોને પણ અપીલ છે કે તેઓ જરૂર ન જણાય તો બહાર ના નીકળે અને ખાસ કરીને માસ્ક પહેરવા માટેની સૂચનો જે છે તે કરવામાં આવતા હોય છે. એટલે કે સંજીવની, સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ અમદાવાદનું AQI જે છે તે રેડ એલર્ટ સુધી પહોંચ્યું છે. સાથે સાથે તેનું મહત્વ એ કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ બાંધકામની સાઈડો પર જે કામગીરી ચાલી રહી છે તેના કારણે તેને જે ગાડીઓની અવરજવર થતી હોય છે, ધૂળને ડમરીઓ ઉડતી હોય છે, સાથે સાથે હવે શિયાળાની જ્યારે શરૂઆત થતી હોય છે ત્યારે આ પ્રકારે વાતાવરણમાં જે છે તે પ્રદૂષણનું સ્તર પણ ક્યાંક વધતું હોય તે પ્રકારનું જોવા મળતું હોય છે અને તેના કારણે તેને તબીબો પણ સૂચન આપતા હોય છે કે જો વહેલી સવારે અને મોડી રાત્રે જરૂર ન જણાય તો ઘરની બહાર ન નીકળવા માટેના સૂચનો આપવામાં આવતા હોય છે, કેમ કે જે પ્રકારે ઝેરી હવા હોય છે તે વાતાવરણમાં ફેલાતી હોય છે અને તેના કારણે તેને શ્વાસ સંબંધિત જે બીમારી હોય છે તે પણ જોવા મળતી હોય છે. સાથે સાથે આંખની બળતરા સહિત ગળાની તકલીફો સહિતના જે રોગો હોય છે તેને પણ ક્યાંક આમંત્રણ આપતા હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. એટલે કે અત્યારે હાલની પરિસ્થિતિની વાત કરીએ તો અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં હવે શિયાળાની ધીમે ધીમે શરૂઆત થઈ છે અને ત્યારે આ પ્રકારે અમદાવાદની જે હવા છે તે ક્યાંક ઝેરી બની હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે અને આગામી સમયમાં હજુ પણ જો આની અંદર નિયંત્રણ નહીં લાવવામાં આવે તો AQIનો પારો જે છે, AQIના જે આંકડા જે છે તે પણ હજુ સુધી પણ કહી શકાય કે જે પ્રકારે માહિતી મળી છે તેના કરતાં પણ વધુ થાય તે પ્રકારની માહિતી મળી રહી છે. જી.
ધન્યવાદ અભિષેક, આ સમગ્ર જાણકારી બદલ.